નમસ્કાર મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જોવાના છે કે આજે રાત્રે બે હજારનો એકવીસમો હપ્તો આવી જશે અને બે હજારને બદલે ચાર હજાર મળશે અને બે હજાર પ્લસ બે હજાર બરાબર ચાર હજાર એકવીસમો હપ્તો મળશે. બે હજારનો એકવીસમો હપ્તો ખાતામાં જમા. આ કામ જલ્દીથી કરી લો, નહીં તો તમને પણ એકવીસમા હપ્તાનો લાભ નહીં મળે. તો મિત્રો, તમારે પણ એકવીસમા હપ્તાનો લાભ લેવા શું કરવું પડશે તો આપણે આગળના વિડીયોમાં જોઈશું. તો આગળનો વીડિયો જોતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે એકવીસમા હપ્તા પહેલાં કેન્દ્રીય કૃષિ મંત્રી શ્રી શિવરાજ ચૌહાણ તાજેતર જણાવ્યું હતું કે બે હજાર રૂપિયાનો આગામી હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે ટૂંક સમયમાં. તેમણે તમામ રાજ્યોની સરકારોને આધાર સીડિંગ, ઈ કેવાયસી અને અન્ય ઔપચારિકતાઓ તાત્કાલિક પૂર્ણ કરેલી અને ચૂકવણી પ્રક્રિયા વિલંબ ટાળવા માટે ચકાસેલા લાભાર્થીઓની યાદી કેન્દ્ર સરકારને મોકલવાની વિનંતી કરી છે. તો મિત્રો, તમારે પણ જે ઈ કેવાયસી અને બધું અપડેટ કરાવ્યું હતું તેની યાદી કેન્દ્ર સરકારને મોકલવાની વિનંતી કરી છે. તે તે યાદી કેન્દ્ર સરકારને મોકલવામાં આવશે ત્યારે તમારો બે હજારનો એકવીસમો હપ્તો ટ્રાન્સફર થવાનું શરૂ થઈ જશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે સાથે સાથે કૃષિ મંત્રાલયે પણ સ્પષ્ટતા કરી છે કે જે ખેડૂતોને હજુ ઈ કેવાયસી બાકી હશે કે આધાર સીડિંગ અથવા બેંક સાથે આધાર લિંક કરવાનું બાકી હશે તેમને આ હપ્તાનો લાભ નહીં મળે. તો મિત્રો, તમારી પણ ઈ કેવાયસી અને આધાર સીડિંગને બેંક સાથે આધાર લિંક કરવાનું બાકી હોય તો જલ્દીથી કરી લેજો. રાજ્ય સરકારની ચૂકવણીમાં કોઈપણ વિપેક્ષ ટાળવા માટે શક્ય તેટલી વહેલી તકે લાયક લાયક ખેડૂતની અપડેટ કરેલી યાદી કેન્દ્ર સરકારને મોકલવાનો નિર્દેશ આપવામાં આવે છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પીએમ કિસાનના એકવીસમા હપ્તાની તારીખ સરકાર તરફથી મળેલી માહિતી અનુસાર પીએમ કિસાનનો એકવીસમો હપ્તો ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયા કે નવેમ્બરના પહેલા અઠવાડિયા સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. તો મિત્રો, જે પીએમ કિસાનનો એકવીસમો હપ્તો છે તે ઓક્ટોબરના પહેલાં ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયા કે નવેમ્બરના પહેલા અઠવાડિયા સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. કૃષિ વિભાગે હપ્તાના વિતરણ માટે તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે અને લાભાર્થીઓની યાદી પોર્ટલ પર અપડેટ કરી છે. તો મિત્રો, તમારું પણ નામ આવ્યું છે કે નથી આવ્યું યાદીમાં, તો તમે પોર્ટલ પર જઈને ચેક કરી લો. જે ખેડૂતોની ઈ કેવાયસી અને બેંક ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે તેમને તેમનો સમયસર ખાતામાં ભંડોળ પ્રાપ્ત થઈ જશે, એટલે કે એકવીસમા હપ્તા મળી જશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે જો તમારા ખાતામાં પૈસા ના આવતા હોય તો શું કરવું? તો મિત્રો, તમારે પહેલાં ઈ કેવાયસી ચેક કરી લો કે ઈ કેવાયસી અપડેટ છે કે નથી અને તમારો આધાર બેંક સાથે લિંક છે કે નથી. તો તમારી પણ આધાર બેંક સાથે લિંક ના હોય તો જલ્દીથી જલ્દી કરાવી લેજો. આ બંનેમાંથી એક પણ અપડેટ નહીં હોય તો તમારા ખાતામાં એકવીસમો હપ્તો નહીં પડે. જો આ બંનેમાંથી કંઈ પણ ભૂલ હશે તો તમે તમારી ગ્રામ પંચાયત અથવા કૃષિ કચેરીએ જઈને સુધારો કરાવી શકો છો. ઘણા ખેડૂત મિત્રો એવી ભૂલ કરે છે કે પૈસા અટકી જાય છે, જેમ કે નામ અલગ લખાઈ ગયું હોય, બેંક ખાતું બદલાઈ ગયું હોય કે મોબાઈલ નંબર જૂનો હોય.
આ બધી વસ્તુઓ સાચી રાખો તો હપ્તો સમયસર મળશે અને કોઈ પણ ખોટી વેબસાઇટ ઉપર જઈને તમારી માહિતી આપવી નહીં. માત્ર PM Kisan dot G O dot in પર જઈને તમારી માહિતી આપો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે દરેક હપ્તો બે હજાર જેટલો ડીબીટી દ્વારા સીધો ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. લાખો ખેડૂતો પહેલેથી જ વીસ હપ્તાનો લાભ લઈ ચૂક્યા છે અને હવે દરેક વ્યક્તિ એકવીસમા હપ્તાનો રાહ જોઈ રહ્યા છે. એકવીસમો હપ્તો જારી કરવામાં આવે છે અને ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. જો તમે પીએમ કિસાન યોજનાના સભ્ય છો તો આ લેખનને અંત સુધી વાંચવાનું ભૂલશો નહીં. અહીં તમને એકવીસમા હપ્તા વિશેની બધી જ માહિતી મળી રહેશે. તો મિત્રો, તમારે પણ એકવીસમો હપ્તો ડાયરેક્ટ ડીબીટી દ્વારા તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે અને જલ્દીથી જલ્દી એકવીસમો હપ્તો આવી જશે. તો મિત્રો, આ હતી એકવીસમા હપ્તા વિશેની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, બે હજારને બદલે ચાર હજાર મળવાના છે અને તમારે પણ એકવીસમા હપ્તાનો લાભ લેવો હોય તો તમારા ડોક્યુમેન્ટ્સ એટલે કે દસ્તાવેજ બધા અપડેટ રાખજો, તો તમને એકવીસમા હપ્તાનો લાભ મળશે. અને મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગળના વિડીયોમાં.